મિત્રો, આજે આપણે ગુજરાતના કેટલાક સુંદર ગામોના નામ લખવા જઈ રહ્યા છીએ. જો તમારું ગામ આ લિસ્ટમાં હોય તો કોમેન્ટમાં જરૂર લખજો. રોજ આવા ગામોના નામ માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો. ચાલો હવે ગામના નામ લખવાની શરૂઆત કરીએ. નંબર 1, ગામનું નામ છે રણપુર. નંબર 2, ગામનું નામ છે મહુવા. નંબર 3, ગામનું નામ છે તલાલા. નંબર 4, ગામનું નામ છે વંથલી. નંબર 5, ગામનું નામ છે ભાયાવદર. નંબર 6, ગામનું નામ છે ધોળકા. નંબર 7, ગામનું નામ છે ઉમરાળા. ત્યાર પછી આગળ નંબર 8, ગામનું નામ છે લાઠી. ત્યાર પછી આગળ નંબર 9, ગામનું નામ છે સાવરકુંડલા. ત્યાર પછી આગળ નંબર 10, ગામનું નામ છે મોરબી. તો મિત્રો, 10 ગામોના નામ આપણે લખ્યા. હજી પણ 30 ગામોના નામ બાકી છે. ટોટલ 40 ગામોના નામ લખીશું, તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો આગળ લખીએ. નંબર 11, ગામનું નામ છે જસદણ. ત્યાર પછી આગળ નંબર 12, ગામનું નામ છે કેશોદ. ત્યાર પછી આગળ નંબર 13 ગામનું નામ છે માણાવદર. ત્યાર પછી આગળ નંબર 14 ગામનું નામ છે વેરાવળ. ત્યાર પછી આગળ નંબર 15 ગામનું નામ છે માંગરોળ. ત્યાર પછી આગળ નંબર 16 ગામનું નામ છે પોરબંદર. ત્યાર પછી આગળ નંબર 17 ગામનું નામ છે ધ્રોલ. ત્યાર પછી આગળ નંબર 18 ગામનું નામ છે કલ્યાણપુર. ત્યાર પછી આગળ નંબર 19 ગામનું નામ છે જામજોધપુર. ત્યાર પછી આગળ નંબર 20 ગામનું નામ છે બાંટવા. તો 20 ગામોના નામ કમ્પ્લીટ. હજુ પણ લખીશું 20 ગામોના નામ, તો વિડીયોમાં બન્યા રહેજો એન્ડ સુધી. આગળ લખીએ નંબર 21 ગામનું નામ છે લાલપુર. ત્યાર પછી આગળ નંબર 22 ગામનું નામ છે ટંકારા. ત્યાર પછી આગળ નંબર 23 ગામનું નામ છે વઢવાણ. ત્યાર પછી આગળ નંબર 24 ગામનું નામ છે ચોટીલા. ત્યાર પછી આગળ નંબર 25 ગામનું નામ છે વાંકાનેર. ત્યાર પછી આગળ નંબર 26 ગામનું નામ છે ધારી. ત્યાર પછી આગળ નંબર 27 ગામનું નામ છે ખાંભા. ત્યાર પછી આગળ નંબર 28 ગામનું નામ છે રાજુલા. ત્યાર પછી આગળ નંબર 29 ગામનું નામ છે બાબરા. ત્યાર પછી આગળ નંબર 30 ગામનું નામ છે ધોરાજી. ત્યાર પછી આગળ નંબર 31 ગામનું નામ છે ઉપલેટા. ત્યાર પછી આગળ નંબર 32 ગામનું નામ છે પલીતાણા. ત્યાર પછી આગળ નંબર 33 ગામનું નામ છે મહેસાણા. ત્યાર પછી આગળ નંબર 34 ગામનું નામ છે વિસનગર. ત્યાર પછી આગળ નંબર 35 ગામનું નામ છે કડી. ત્યાર પછી આગળ નંબર 36 ગામનું નામ છે કલોલ. ત્યાર પછી આગળ નંબર 37 ગામનું નામ છે હિંમતનગર. ત્યાર પછી આગળ નંબર 38 ગામનું નામ છે પ્રાંતિજ. ત્યાર પછી 39 ગામનું નામ છે મોડાસા. ત્યાર પછી આગળ નંબર 40 ગામનું નામ છે ધનસુરા. તો મિત્રો, આ હતા ગુજરાતના કેટલાક એટલે કે 40 સુંદર ગામોના નામ. તો આમાંથી તમારા ગામનું નામ ખાસ કોમેન્ટ કરજો. જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, ચેનલ પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો મળીશું હવે એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.